નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 27 તારીખ, ચોથો મહિનો 2024ને શનિવારના રોજ મિત્રો ડુંગળીની આવક વિશે વાત કરીએ તો તમે વિડીયોમાં જોઈ શકો છો, જે આ જૂનો વેબ્રિજ ગ્રાઉન્ડ છે તે ફૂલ જોવા મળી રહ્યો છે. આજે આવક તો મિત્રો રાબેતા મુજબ જ જોવા મળી રહી છે. ડેલી મિત્રો આટલી આવક જોવા મળી રહી છે લાલ ડુંગળીમાં. અને મિત્રો હાલ હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો. આજે અહીંયા જે આ જૂનો વેબ્રિજ ગ્રાઉન્ડ છે ત્યાં તોલ કાંટા પાસેથી હરાજીનું કામકાજ ચાલુ કરવામાં આવશે. ત્યાં વેપારી ભાઈઓ મિત્રો ઘેરો વળી ગયા છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. આજના ડુંગળીના ભાવ જોવા માટે આજે કેવું બજાર ખુલે છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ.